દોસ્તો જો આપણે ખરેડમાં આવ્યા હતા રામા મંડળ રમવા, ઘણા બધા મિત્રો આપણા ફ્રેન્ડ મળ્યા છે. આપણા વિડીયો બધા જોશો દોસ્તો. કોણ કોણ જોવે વિડીયો આપણા?
હા,
વાહ બધા. હા વાહ ભાઈ વાહ. જો આ વિડીયો આપણે છે ને સ્પેશિયલ ગગા શેઠ માટે બનાવવાનો છે. સેમ ટુ સેમ તમારી કોપી છે, જુઓ આ. તો દોસ્તો આપણે જો પાત્ર પૂરું કરીને આવ્યા છે, એનું વાઘ હતા અને આજ પર ધરમસિંહ કુમારે તે
હું લાવી કેતો કેતો.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મુકેશ વ્લોગમાં આપનું સ્વાગત છે. આ તો જો ના કપડાં વપડા ધોઈ રહ્યા છે, નવરા થઈ ગયા છે ને મિલું જો છે વાલરા. અમારા ગીતાબેન હવના બેહવાના હતા તો મિલું ને નસીન કાકા ને કાકી ને અમારા બીજા ભાઈ બધા વાલરા ગયેલા છે. ને અમારે આજ નહોતું જવાનું, અમારે કાલે જવાનું તે.
Welcome to my new vlog દોસ્તો. તો અમારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં હશો. તો જો સવારે આજ અત્યારે આપણે રામા મંડળમાં ગયેલો હતો, રામા મંડળ રમીને વી આવ્યો છું. કારણ કે આજ ગયેલો હતો હું ખરેડ ગામ. ખરેડ ગામમાં રામા મંડળ રમવા ગયેલો હતો એટલે બહુ મજા આવી છે, બહુ આનંદ આવ્યો. આનંદ એટલા માટે આવ્યો કે ખરેડ ગામમાં જ આપણા એટલા બધા સબસ્ક્રાઈબરો, એટલા બધા આપણા ફ્રેન્ડ ફોલો એટલા બધા મળ્યા હતા ને, તો બહુ મજા આવી. અંદરથી એક દિલથી આનંદ થયો છે કે ના ના ખરેડ ગામમાં આપણે એટલા બધા ફ્રેન્ડ ફોલો છે. કારણ કે હું પહોંચ્યો હતો ત્યાં જ એટલા બધા આવી ગયા હતા મિત્રો સેલ્ફી લેવા. બધા આપણે પાસે આવીને કહેતા હતા કે હું તમારો વિડીયો જોઉં છું, એવું બધું કહેતા હતા. તો બહુ મજા આવી છે અને બહુ આનંદ થયો હતો, કારણ કે ખરેડ ગામમાં જવાનું હતું. અને મિલુની તો જો વાલર ગયેલા છે. અને કાંઈ વાંધો નહીં, તો તમે પહેલાં જોઈ લ્યો રામા મંડળમાં ગયેલો તો ખરેડનો કે અહીંયા કેવું આયોજન હતું, કેટલા મિત્રો મળ્યા હતા, એ વિડીયો પહેલાં જોઈ લ્યો. તો દોસ્તો જો આપણે ખરેડમાં આવ્યા હતા રામા મંડળ રમવા, ઘણા બધા મિત્રો આપણને ફ્રેન્ડ મળ્યા છે. આપણા વિડીયો બધા જોશો દોસ્તો. કોણ કોણ જોવે વિડીયો આપણા?
હા,
વાહ બધા. હા વાહ ભાઈ વાહ. જો બધા છે ને મિત્રો, બધા આપણા વિડીયો જોવે છે. તો કાંઈ વાંધો નહીં, જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ન કરી હોય તો, બરોબર? કાંઈ વાંધો નહીં, મળી છે. આજ તો તમારા ગામમાં આનંદ કરવાનો છે આખી રાત, બરોબર? તો ખાટસુરો બજાવો તો મળીજો. આપણે છે ને સ્પેશિયલ ગગા શેઠ માટે બનાવવાનો છે. સેમ ટુ સેમ તમારી કોપી છે, જુઓ આ. શું નામ છે ભાઈ? અશ્વિન. એનું નામ અશ્વિન જ છે. તો આપણે તો પાત્ર પૂરું કરીને આવ્યા છે, એનું વાઘ હતા અને આજ પર ધરમસિંહ કુમારે તે પૂરું કરીને આવ્યા છે. તો એવું બધું છે તૈયારી. અમારા ભાણો તો જોઈ ત્યારથી ને ઊભો છે અને વાઘ હતા. જો અહીંયા તમને કહું, રબારીનું પાત્ર પૂરું કર્યું ને હવે પહેરશે ગોર દાદાનું પાત્ર. હા, તો એવી રીતનું બધું હોય છે. જો એના કપડાં વપડા તો બહુ જોરદાર એને લઈ આવેલા છે. ક્યાં ગામથી લાવ્યા હતા વાઘ હતા?
બોટાદ.
બોટાદથી લાવેલા છે. જોવો તમે, એક નંબર છે હો.
હા,
એટલે તો એવી બધું છે તૈયારી અત્યારે, કારણ કે રામા મંડળ તો લગ્ન આવવાની તૈયારી છે એટલે બધે પોગાડી દીધું છે. અને હા હા હા, આ બધું બધા આવેલા છે બેહવા. અને આ બાજુ તો આ ભાઈ તો હજી છે ને અડધી રાતે ચાર થાય. હા, હમણાં નહીં થાય, હજી વાર લાગશે. કારણ કે હમાઈને દાઢીને એવું કરવાનું હોય. દાઢી તો બતાવો તમારી.
થઈ ગઈ કમ્પ્લીટ.
વાહ.
તો છે ને ગરમી બહુ, થોડું ગરમીનું પ્રમાણ બહુ છે એટલે રાજા ને પ્રધાન બે જાય જો મંદિરના પડથારે બહાર ખાવા બેસી જશે. વેલા કાકા ને અમારા ભગત બે. તો દોસ્તો એવી રીતનું કંઈક આયોજન હતું તો બહુ મજા આવી હતી, કારણ કે આયોજન પણ બહુ સારું હતું ને દોસ્તો પણ બધા મળ્યા હતા એટલે બહુ મજા આવી હતી. અને ખાસ કરીને એક ગગા શેઠની આપણને કોપી મળી હતી, જે ભાવનગરમાં તમે વિડીયો જોતા હશો કદાચ, દોસ્તી બાંધવ ડિજિટલ, બાંધવ ડિજિટલ છે, એમાં જે ગગા શેઠ છે તો એમની કોપી ઓરિજિનલ કોપી જેવા જ લાગતો હતો ભાઈબંધી, અને એનું નામ અશ્વિન જ હતું. તો ખાસ કરીને ભાઈ મળવા આવ્યા હતા કે ભાઈ મારે વિડીયો બનાવવા છે, એવું કરવું છે. મેં કીધું અને એની ચેનલ હતી, હવે ચેનલનું નામ તો મને યાદ નથી રહ્યું, પણ ચેનલની ભાઈની ચેનલ હતી. અને મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે મહેનત કરજો, આગળ વધશો. તો એ ભાઈએ પણ આવ્યા હતા એટલે બહુ મજા આવી હતી. અને હવે જો પરીક્ષા પૂરી થઈ ગઈ છે, મિલુ મિતુને બેને પરીક્ષા પૂરી થઈ ગઈ છે અને મિતુભાઈ કદાચ 4 તારીખે પાછા આવી જશે, એટલે પાછા વ્લોગમાં ધબધબાટી અને ઇન્સ્ટામાં રીલુની ધબધબાટી, કારણ કે વિડીયોમાં આવી જાય મિતુ, કારણ કે પરીક્ષાને પૂરી થઈ ગઈ છે, હવે વેકેશન પડે છે એક મહિનાનું, એટલે એક મહિનો આપણા વ્લોગમાં આવશે ને તમને જોવાની મજા આવશે વ્લોગે, અને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ પણ તમને જોવાની મજા આવશે. તો આવી રીતનું કંઈક હતું. તો મિતુ આવી જાય 4 તારીખે એટલે પછી મજા જ આવ્યા કરશે. તો ચાલો આપણે દુકાને એક આંટો મારીએ. તો અહીંયા છે ને મારા બા જો બેસી ગયા દુકાને. બા તમારો કેમ વારો આવ્યો છે?
અશ્વિનભાઈ ભાવનગર ગયેલા છે ને એટલે.
ભાવનગર ગયેલા એટલે આજ મારા બાનો વારો આવી ગયો. જોવો, પણ માવા બનાવવાનું તો ચાલુ જ છે હો. એની હાથે જ બનાવતા છે. <laughs> તમારી હાથે જ બનાવો ને?
હમ.
હે, મારા બા માવા વેચતા ને એટલે આ માવા ખાઈ જાય છે. બોલો, એક ધારા માવા જો એ સારું સારું હોપરી ગોતીને બનાવવાનું ચાલુ છે. ભાવનગર શું લઈ ગયો બા?
મશીન લેવા ચોડાનું.
સોડાનું?
હમ.
ઓ ભાઈ સોડાનું મશીન લેવા ગયેલો છે. તો અહીં મારા બા જો બેસી ગયા છે. તમને આવડે કઈ કે એમને બેઠા?
થોડું ઘણું તો આવડતું જ હોય ને.
થોડું થોડું.
હમ.
માવા ને એવું બધું તો બનાવતા આવડે જ છે હો. પછી ફ્રીજમાંથી એવું બધું આવડે કે?
હમ.
તો આ બાજુ ફ્રીજ છે ને આનકોર મારા પપ્પા બહાર બેઠા, એ અંદર હતા પણ હવે બહાર આવી આવ્યા. <laughs> બપોરે બનાવી હતી ઓલી શું કહેવાય વરિયાળી.
વરિયાળી.
હા, તો મારા પપ્પાએ છે ને સારી વરિયાળી બનાવી નાખી હતી, કારણ કે સવારમાં બનાવી હતી એટલે એ પૂરી થઈ ગઈ હતી, એટલે એ પાછી બપોરે પાછી બનાવી.
ત્રણ બે એલની બનાવી, બે એલની.
બે એલની તો જાજી બનાવી નાખી હતી.
હો. એ હાન થાય તો પૂરી.
હા, તો એવું હતું, વરિયાળી બધી બનાવી નાખી હતી, કારણ કે આજ તડકો વધારે હતો એટલે બધી પૂરી થઈ ગઈ હતી. અને ભાઈ ગયેલો છે ભાવનગર, એટલે ભાવનગરથી હવે આગળ કદાચ આવતો હશે ને, એટલે મારા મમ્મીને મારા પપ્પાને બધા બેઠા હતા. એટલે જો લાડ બધા કાતરા હો, લાડ બધા કાતરા. કોને ખાવા, કોને ખાવા? તો મારા સબુબેન છે ને કાતરા ખાય છે, કાતરા લેવા. કાતરા કાતરા કોણ લાવ્યું?
ખાવાનું છે ગાંડું?
કોણ લાવ્યું કાતરા?
હું પેલા કાઢ નડતી એમ કેટલી ખબર પડે?
નથી અડવું હવે. જો કાંઈતરા ને ખાઈ, ભૂંગળું ખાય છે. કાંઈતરા ને ખાવાય એને. ભૂંગળું ખાય છે બેન, ભૂંગળું. કાંઈતરા તો લાડ બધા છે પણ એને ખાવો નથી. ક્યાં ગામના?
આમ જા, આમ જા.
કયા ગામના છે કાંઈતરા?
આ કાતરા છે વાલરના.
વાલરના કાંઈતરા છે. બેન લઈ લે, લઈ લે કાંઈતરો, લઈ લે. આવી આવી જો કાંઈતરા લઈ લે, લે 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 લઈ લે, લઈ લે.
હવે કાતરા ખાવાની બહુ મજા આવે, મીઠા બહુ હોય, તુરા ન હોય એટલા બધા.
લઈ લે, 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 લઈ લે. તો જો કાંઈતરા બેઠા બેઠા ખાઈ.
આ કાતરા કોણ લાવ્યું ખબર હે? ઈ જ લાવી.
કોણ લાવ્યું? સબુ બેન લાવી.
સૌ પેલા લાવ્યા છે કાતરા.
હે બેન,
જો કાતરા કોણ લાવ્યું બેટા? કાતરા કોણ લાવ્યું? હે ઓય, એ તો ભાગ છે હો તરત.
કોણ લાવ્યું કાંઈતરો?
કાતરા કોણ લાવ્યું બેટા? હું લાવી કેતો કેતો.
હમ બેન વાલર ગયેલા હતા, વાલર જઈને વી આવ્યા અને કાંઈતરા લઈ આવ્યા. તો દોસ્તો આપણે આવી ગયા છીએ ધાબા પર, જો થોડીક રીલનું શૂટ કરવા. તો અહીંયા જો આપણો જાંબુડો છે, જાંબુડે આપણે શૂટિંગ કરીએ છીએ. રીલનું શૂટ બૂટ કરવાનું હોય તો દોસ્તો વ્લોગને અહીં એન્ડ કરવો છે, કારણ કે આશા કરું છું કે વ્લોગ તમને ગમ્યો હશે. અને મિલુભાઈ તો જો કે હજી નથી આવ્યા, હજી વાલરથી, અને અશ્વિનને આગળ હતા એટલે આવી આવ્યા. અને મિલુને થોડુંક મોડું થાય એમ છે, કારણ કે પાછળ રહી ગયા છે એટલે. તો આશા કરું છું કે વ્લોગ ગમ્યો છે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવો હોય તો યાર સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા, નાની એવી કોમેન્ટ કરી દેજો. અને મળીએ છીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.